શું તમે મકર રાશિના જાતક છો? શું તમારું નામ ખ અથવા જ અક્ષરથી શરૂ થાય છે? તો આજની આ વિડીયો ખાસ તમારા માટે જ છે, તો વિડીયો છેલ્લે સુધી જોશો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો મહામાસ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મકર રાશિના જાતકો માટે શક્તિ, સત્તા અને સાહસનો મહિનો સાબિત થવાનો છે. તમારી રાશિ માટે આ સમયગાળો અત્યંત મહત્વનો છે, કારણ કે તમારી રાશિમાં જ એક ભવ્ય રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. તમે શનિની સાડા સાતીમાંથી મુક્ત થઈ ચૂક્યા છો અને હવે તમારા ઉદયનો સમય છે. અહીં મકર રાશિ માટે મહામાસનું વિગતવાર જ્યોતિષીય વિશ્લેષણ અને શાસ્ત્ર ઉપાયો હું તમને આપું છું. મહામાસ બે હજાર છવ્વીસમાં મકર રાશિ માટે ગ્રહોની સ્થિતિ અદ્ભુત છે. મંગળ એટલે કે માર્સ. આ મહિનાની સૌથી મોટી ઘટના એ છે કે મંગળ ગ્રહ તમારી જ રાશિમાં એટલે કે પહેલા ભાવમાં મકરમાં જ બિરાજમાન છે. મકર રાશિમાં મંગળ ઉચ્ચનો ગણાય છે. લગ્નમાં ઉચ્ચનો મંગળ Ruchak મહાપુરુષ યોગ બનાવે છે. આ તમને અદ્ભુત ઉર્જા, આત્મવિશ્વાસ અને નેતૃત્વ શક્તિ આપશે. શનિદેવ એટલે કે સેટર્ન તમારા રાશિ સ્વામી શનિદેવ ત્રીજા ભાવમાં એટલે કે મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. ત્રીજા ભાવમાં શનિ અત્યંત શુભ ફળદાયી માનવામાં આવે છે. તે તમારા પરાક્રમમાં વધારો કરશે અને ધાર્યા કામ પાર પાડશે. સાડા સાતી પૂરી થયા બાદ શનિની આ સ્થિતિ તમને સ્થિરતા આપી રહી છે. સૂર્ય એટલે કે સન, તેર ફેબ્રુઆરી સુધી સૂર્ય પણ તમારી રાશિમાં પહેલા ભાવમાં રહેશે. સૂર્ય અને ઉચ્ચ મંગળની યુતિ તમારા વ્યક્તિત્વને તેજસ્વી પણ થોડું ઉગ્ર બનાવશે. રાહુ રાહુ બીજા ભાવમાં એટલે કે કુંભ રાશિમાં છે. ધન અને વાણી સ્થાનમાં રાહુ આર્થિક અસ્થિરતા અને કડવી વાણી આપી શકે છે. ગુરુ એટલે કે જુપિટર, ગુરુ છઠ્ઠા ભાવમાં એટલે કે મિથુન રાશિમાં છે, જે શત્રુઓ અને રોગ સામે રક્ષણ આપશે પણ પેટની તકલીફ આપી શકે છે. વિગતવાર રાશિફળ જોઈએ તો સૌપ્રથમ છે કારકિર્દી અને વ્યવસાય વિશે. નોકરી, પહેલા ભાવમાં ઉચ્ચનો મંગળ અને ત્રીજા ભાવમાં શનિ હોવાથી નોકરિયાત વર્ગ માટે આ સમય ગોલ્ડન પીરિયડ છે. તમારા કામની ગતિ અને નિર્ણય શક્તિ જોઈને ઉપરી અધિકારીઓ પ્રભાવિત થશે. પોલીસ, આર્મી, એન્જિનિયરિંગ, સ્પોર્ટ્સ કે મેનેજમેન્ટ ક્ષેત્રે જોડાયેલા લોકોને પ્રમોશન અથવા મોટી જવાબદારી મળી શકે છે. ત્યાર પછી જોશું વ્યવસાય, ધંધો. Ruchak યોગને કારણે વેપારીઓ માટે આ સમયે સાહસ કરવાનો છે. તમે તમારા હરીફોને કચડી નાખશો. રિયલ એસ્ટેટ, જમીન, મકાન અને કન્સ્ટ્રક્શનના ધંધામાં અચાનક તેજી આવશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. હવે જોશું આર્થિક બાબતો. તો પ્રથમ છે આવક. તમારી મહેનત અને પરાક્રમથી આવકમાં વધારો થશે. ત્રીજા ભાવનો શનિ તમને મહેનતનું પૂરેપૂરું ફળ આપશે.
સાવચેતી જોઈએ તો બીજા ભાવમાં ધન ભાવમાં રાહુ હોવાથી આર્થિક નિર્ણયો લેવામાં સાવધાની રાખવી. પૈસા આવશે ખરા, પરંતુ ખોટા રસ્તે કે બિનજરૂરી ખર્ચામાં વપરાઈ ન જાય તેનું ધ્યાન રાખવું. કોઈની વાતોમાં આવીને રોકાણ કરવું નહીં. પારિવારિક જીવન અને સ્વભાવ. સ્વભાવ વિશે જોઈએ તો લગ્નમાં સૂર્ય અને ઉચ્ચ મંગળ હોવાથી તમારો સ્વભાવ અત્યંત ગુસ્સાવાળો અને અહંકારી બની શકે છે. હું કહું તેમ જ થવું જોઈએ તેવી જીદ તમારા સંબંધો બગાડી શકે છે. વાણી. બીજા ભાવમાં રાહુ હોવાથી તમારી વાણી કઠોર બની શકે છે. પરિવારના સભ્યો સાથે બોલવામાં વિવેક રાખવો, નહીતર નાની વાત મોટો વિવાદ સર્જી શકે છે. દાંપત્ય જીવન. સાતમા ભાવ પર મંગળ અને શનિની દ્રષ્ટિ હોવાથી જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. હવે જોશું સ્વાસ્થ્ય. મંગળ અને સૂર્યની યુતિ શરીરમાં ગરમી વધારે છે. એસિડિટી, માથાનો દુખાવો કે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. ઉતાવળમાં કામ કરવા જતા વાહન અકસ્માત કે ઈજા થવાનો ભય રહેલો છે. વાહન ધીમે ચલાવવું. શાસ્ત્રોક્ત ઉપાય, વૈદિક રેમેડીઝ. તો કે મકર રાશિના જાતકોએ ઉચ્ચ મંગળની ઉર્જાને સંતુલિત કરવા અને રાહુના દોષ નિવારવા માટે આ મુજબના ઉપાયો કરવા જોઈએ. મહાશિવરાત્રિ વિશેષ ઉપાય જોઈએ તો મકર રાશિના સ્વામી શનિદેવ છે અને શનિદેવ પરમ શિવ ભક્ત છે. શિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાળા તલ, શેરડીનો રસ અને ગંગાજળ મિશ્રિત કરીને અભિષેક કરવો આ મકર રાશિ માટે સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શિવને સમીપત્ર અને બિલીપત્ર અર્પણ કરવા. શિવ મંદિરમાં બેસીને ઓમ નમઃ શિવાય અને શનિ મંત્ર ઓમ સમ શનેશ્વરાય નમઃનો જાપ કરવો. અન્ય ગ્રહ શાંતિ ઉપાયો જોઈએ તો રાહુ શાંતિ એટલે કે ધન અને વાણી માટે બીજા ભાવના રાહુને શાંત કરવા માટે રોજ પક્ષીઓને ચણ નાખવું અને માથા પર ચંદનનું તિલક કરવું, ખોટું બોલવાથી બચવું. મંગળના પ્રકોપને શાંત કરવા અને સકારાત્મક ઉર્જા મેળવવા માટે દર મંગળવારે અને શનિવારે હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરવો. શનિવારે ગરીબોને કાળા વસ્ત્ર, જોડા, ચપ્પલ અથવા છત્રીનું દાન કરવું. એકંદરે નિષ્કર્ષ એવો નીકળે છે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો મહામાસ મકર રાશિ માટે સફળતા અને સત્તાનો મહિનો છે. શનિદેવ તમને સાથ આપી રહ્યા છે અને મંગળ તમને શક્તિ આપી રહ્યા છે. માત્ર તમારા ગુસ્સા અને વાણી પર કાબુ રાખશો તો તમે આ મહિને ધારેલી સફળતા મેળવી શકશો. જો તમે મકર રાશિના હોય તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ સચોટ જ્યોતિષી માહિતી માટે આપણી channel live a unique life ને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.